શરૂઆત કરી મહત્વના સમાચારોથી, તો વાત છે વડોદરાની, જ્યાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ દ્વારા વન નેશન વન ઇલેક્શન અને વક્ફ બિલ અંગે શહેરના જાણીતા ઇન્ફ્લુએન્સર્સના અભિપ્રાય મેળવાયા. દેશના કોઈકને કોઈ રાજ્યમાં સામાન્ય રીતે દર વર્ષે પંચાયતથી મળીને ધારાસભ્ય તથા સાંસદ સુધીની કોઈકને કોઈક ચૂંટણી યોજાતી હોય છે, જેના પગલે મતદારો તથા જાહેર જનતા સહિત તમામ મશીનરીના સમય અને શક્તિનો મોટા પ્રમાણમાં અપવ્યય હતો થતો હોય છે. તો ચૂંટણી પ્રક્રિયાના આયોજન માટે સરકારી મશીનરીનો પણ ખૂબ જ મોટો સમય અને શક્તિનો ઉપયોગ થતો હોય છે. સામાન્ય ચૂંટણીઓ અલગ અલગ રીતે આયોજિત કરવાને કારણે અન્ય ઘણા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. તો વળી આર્થિક બાબતે પણ અલગ અલગ રીતે ચૂંટણીનું આયોજન ખર્ચાળ બની રહી છે. ચૂંટણીના આયોજન પાછળ સમય અને શક્તિનો થતો બગાડ અટકાવવા તથા તેનો યથાયોગ્ય ઉપયોગ થઈ શકે તે પ્રકારે ચૂંટણીનું આયોજન કરવા માટે દેશભરમાંથી માંગ ઉઠી હતી. આ માંગને અનુલક્ષીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે સમગ્ર દેશમાં એક સાથે તમામ ચૂંટણીઓ યોજાય તે પ્રકારનું આયોજન કરવાની દિશામાં, એટલે કે વન નેશન વન ઇલેક્શન અંગે વિચારણા હાથ ધરી છે.
વડોદરાના તમામ ઇન્ફ્લુએન્સર્સ કે જે મોટા આરજેસ હોય, ફૂડ બ્લોગર્સ હોય, ટ્રાવેલ બ્લોગર્સ હોય અને બીજા ઇન્ફ્લુએન્સર્સ, એન્ટરપ્રેનર્સ હોય, તેઓ સાથે મળી અને આજે વન નેશન વન ઇલેક્શન કે જે આદરણીય વડાપ્રધાનશ્રીનું જે એક સંકલ્પ છે અને એને લઈને એના શું ફાયદા, ગેરફાયદા, એમના મનમાં કોઈ સવાલો, આ તમામ બાબતે વિસ્તૃતથી આપણા અકોટા વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાથે મળી અને અમે ચર્ચા કરી છે. લોકોના પ્રતિભાવો પણ સાંભળ્યા છે અને અમે પણ જે પ્રકારની ભ્રમણા સમાજમાં, પછી એ વક્ફ બિલ હોય કે વન નેશન વન ઇલેક્શન હોય કે યુસીસી હોય, એને લઈને જે ફેલાવવામાં આવેલી હોય એ બાબતે સાચી વાત પણ મૂકવાનો પ્રયત્ન કર્યો છે.
વધારે વધારે ટાઈમ લિમિટ જાય, એલ્ડર્સને પણ એટલું દોડાદોડી એવી.